Where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills the velvet dark, etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger
નમસ્કાર મિત્રો, ગુજરાતની ગાથા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ અત્યારે જોઈ રહ્યા છો કે વરસાદ પછીની પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠી છે.
Dawn paints gold on
આપ જે પગથિયે જોઈ રહ્યા છો, જે પહાડ છે, એ પહાડનું નામ છે તાલધ્વજ. જે મિત્રો તાલધ્વજ પહાડ વિશે જાણતા હોય, ડુંગર વિશે, એ મને કમેન્ટમાં જણાવજો કે તાલધ્વજ ડુંગર છે એ ક્યાં આવેલો છે. બરાબર છે? જો મિત્રો, આ ડુંગરની પ્રકૃતિથી જાણે શણગારેલો હોય એવી રીતે ખૂબ જ સુંદર લીલી હરિયાળી પ્રકૃતિ ખીલી ઉઠી છે ને એકદમ નીરવ શાંતિ, એટલી ઠંડક છે અહીં. આ જગ્યા એકદમ એટલી શાંતિવાળી જગ્યા છે ભાઈ કે તમને આનંદ જ આવે. જે લોકો બહાર ફરવા જવાનું વિચારતા હોય એ લોકોએ આ પર્વતની જરૂરથી મુલાકાત લેવી. ખૂબ જ અદ્ભુત ડુંગર છે આ, ઘણો ઊંચો છે, પગથિયા બી ઘણા છે, પણ તમને અહીંયા આવી મજા આવશે એકદમ. કદાચ ગુજરાતના એંસી ટકા લોકોએ આ ડુંગર નહીં જોયો હોય અને આ ડુંગર વિશે કદાચ નહીં જાણતા હોય.
તો જરૂરથી મિત્રો, ફરવાના જે શોખીન લોકો હોય છે એ લોકોએ આ ડુંગરની સો ટકા મુલાકાત લેવી. બરાબર છે. એકદમ પ્રકૃતિથી સજ્જ, હરિયાળીથી ભરેલો, નીરવ શાંતિ અને અદ્ભુત આનંદ તમને અહીં આવવાથી મળશે. તો કે આ ડુંગર ઉપર શું છે, ડુંગરની ટોચ ઉપર શું છે? તો ડુંગરની ટોચ ઉપર મિત્રો છે જૈન દેરાસર. જૈન લોકોનું જે મંદિર કહેવાય, દેરાસર કહેવાય, એ આ ડુંગરની ટોચ પર આવેલું છે. એટલે ડુંગરમાં તમે જ્યારે અડધે પહોંચો એટલે એક સુંદર મજાનું ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. બરાબર છે. પુરાતત્વ વિભાગનું એક ડુંગરની અડધે તમે પહોંચો એટલે એક સુંદર મજાનું એક સ્થળ આવેલું છે. આ ડુંગરની અંદર ગુફાઓ આવેલી છે, મોટી મોટી ગુફાઓ જોઈ શકો છો. જો, એકદમ સરસ મજાની અદ્ભુત ગુફાઓ છે કે જે આદિ અનાદિ કાળથી વર્ષો પહેલાની આ ગુફાઓ છે કે જે આપણું સાંસ્કૃતિક વારસો જળવાયો છે આમાં. આ કેટલા વર્ષો જૂની ગુફાઓ હોય છે તો હું બી જાણતો નથી મિત્રો, પણ અદ્ભુત લોકેશન છે, સરસ નજારો છે. જાણે કે તમે કોઈ હડપ્પા સંસ્કૃતિ કે પછી વર્ષો પહેલા જે આપણે ટીવી પિક્ચરોમાં જોયેલા હોય એવા દ્રશ્ય તમને અહીં નજર સમક્ષ થાય છે. આ પહાડ ઉપર ચડવાનો એક કેડી છે, પથ કેડી કહેવાય ને, બરાબર છે. અને આ આપણે જે છે એ ગુફાઓ છે. જો મિત્રો, અહીંથી આપણે આવી જાય છે અદ્ભુત નજારો. આપ જોઈ શકો છો અહીંની ગુફાઓ. જો બહુ જૂની પુરાણી ગુફાઓ છે અને એક અદ્ભુત લોકેશન છે જે લોકોને ફરવા આવવું એના માટે. તો અહીં આ પર્વતની વિશિષ્ટતા જે કહેવાય છે ને, સુંદરતા, હજી અહીં પૂરી નથી થઈ. ગુફા જે છે એ ઓલું સ્ટેપ બાય સ્ટેપ કેમ માળ હોય આપણે, એક માળ, એની ઉપર બીજો માળ, એની ઉપર ત્રીજો માળ, એવી રીતે બધી ગુફાઓ બનાવેલી છે વર્ષો પહેલાની આદિકાળથી. બરાબર છે? આપ જોઈ શકો છો કેટલી સરસ મજાની ગુફાઓ છે. અને અહીં કંઈક નંબર કોતરેલા છે, તેર નંબર એવું કોતરેલું છે. આપને ખબર નથી એનો શું અર્થ થાય, શું મતલબ થાય. બરાબર છે? જો નાના નાના ઓરડા રૂમ જેવું હોય એવું લાગે છે.
અહીંથી ક્યાં લગી દેખાતું છે કા? ઓલો છે ને મોવા હાઈવે મેડમ.
જોઈ શકો છો આપ, અહીં બી બાર નંબર લખેલા છે, પણ ખબર નથી આપને. પણ જુદી જુદી ઓરડીઓ બનાવી છે, કદાચ દિવાલો પડી હોય એવું લાગે છે આપને. જો આ છે ગુફાની વિશેષતાઓ. ગુફામાં નાના નાના રૂમ બનાવેલા હોય એવું આપને આના ઉપરથી લાગે છે. કેવડી મોટી ગુફા છે.
While rivers whisper truths as they flow down, their songs entwined with the trees that stand, planted in time by nature's hand. Each echo a step on the forest floor.
ક્યાંથી મને નથી ખબર, હું પહેલી વખત આવ્યો. ભાઈ એક સરસ મજાનું મંદિર આવેલું છે પહાડની ઉપર. આ પહાડ ઉપર ચડવાનો બીજો રસ્તો છે, જે પાછળનો ભાગ કહી શકાય, બરાબર છે. આ બીજો રસ્તો છે પહાડ ઉપર ચડવાનો. જો મિત્રો, આ જે મંદિર દેખાય પહાડની ટોચ નથી, હજી તો આપણે અડધે જ પહાડની ટોચ ઉપર હજી એક બીજું મંદિર જૈન દેરાસર, બરાબર. ચાલો હવે એ તમને બતાવું. જો મિત્રો, બીજી ગુફાઓ છે એ તમને બતાવું. પહાડમાં ઘણી બધી ગુફાઓ છે. મિત્રો, આ ડુંગરની અડધી ટોચ કહેવાય ત્યાં આવેલું જૈન દેરાસર છે, જોઈ શકો આપ. અહીંથી તમને નીચેનો નજારો, આની ઉપર એક જૈન દેરાસર આવેલું છે. જો કેટલો સુંદર નજારો છે. આ રહ્યું આ શહેર. મેં તમને કીધું હતું કે શહેરનું નામ મને કમેન્ટમાં જરૂર જણાવજો. આ રહ્યો રસ્તો ચડવાનો, બરાબર. દેરાસર જો બધા લોકોને અહીં આવવાની પરવાનગી નથી. જે જૈન લોકો હોય છે એને જઈ પ્રવેશ મળે છે, બરાબર છે. પહાડના અડધે ભાગ સુધી તો આવી જ શકે છે, બરાબર.